અને હમણાં જ તાજેતરમાં જ્યારે All India Inter University Games હોય તેમાં એઆઈયુ ચેસ ટુર્નામેન્ટમાં નેશનલ લેવલે મારી ગાંધીનગરમાં જે આઈઆઈટી યુનિવર્સિટી છે તેમાંથી જે ચાર ગર્લ્સને સિલેક્ટ કરવાના હતા એમાં મારું સિલેક્શન થયું હતું. અને તાજેતરમાં થોડા દિવસો પહેલાં જ હું મુંબઈ એચએસએનસી યુનિવર્સિટી વરલી ખાતે હમણાં જે ટુર્નામેન્ટ યોજાઈ નેશનલ લેવલની, તેમાં વેસ્ટ ઝોનની પચાસ યુનિવર્સિટીઓમાંથી બસો ને ચુમ્મોતેર ગર્લ્સને સિલેક્ટ કરવામાં આવેલી, જેમાં ગુજરાતમાંથી આઈઆઈટી યુનિવર્સિટીનું પ્રતિનિધિત્વ કરવા માટે મારી પણ પસંદગી એમાં કરવામાં આવેલ. અને ત્યાં પણ જે સાત રાઉન્ડ હોય છે તેમાંથી ઘણા બધા રાઉન્ડમાં, પાંચ છ રાઉન્ડમાં અમે જીતીને સારું એવું પ્રદર્શન કર્યું છે. અને ચેસ રમવા માટે શરૂઆતમાં કહું કે શરૂઆત ક્યાંથી થઈ, તો જ્યારે ચેસ અમે બહારથી ખરીદી ત્યારે ચેસ રમતા પણ નહોતું આવડતું. ચેસ લીધા પછી ધીમે ધીમે પરિવારમાં ભાઈઓ પાસેથી, પપ્પા પાસેથી ચેસ રમવાની શરૂઆત કરી અને ત્યારબાદ.